તો હવે આપણે ઉદાહરણ સમજીએ પહેલાં કે ઉદાહરણ એક શું કીધું છે કે સમીકરણ x square plus x minus ટુના ઉકેલ ગણની યાદીની રીતે લખો. ક્લિયર છે? તો પહેલાં આપણે આ સમીકરણનો ઉકેલ શોધીશું, બરાબર? શું થશે? X square plus x minus two equal to zero, x square plus two x minus x minus two equal to zero. મને ખ્યાલ છે ત્યાં સુધી તમને આનો ઉકેલ ગણ શોધતા આવડે જ છે. ક્લિયર છે? હવે આપણે થોડુંક સ્પીડમાં આગળ જઈશું. પહેલાં બેમાંથી કોમન, બીજા બેમાંથી કોમન, એક્સ કોમન નીકળશે, એક્સ પ્લસ ટુ, બીજા બેમાંથી માઇનસ કોમન નીકળશે, x plus two equal to zero. હવે એક્સ પ્લસ ટુ કોમન નીકળશે, શું બચ્યું? X minus one equal to zero. તેથી x plus two equal to zero અથવા x minus one equal to zero. હવે આ પ્લસ બી છે, સામેની બાજુ જશે તો માઇનસ થઈ જશે, x equal to minus two. આ માઇનસ વન છે, સામેની બાજુ જશે તો પ્લસ વન થઈ જશે, એક્સ ઇક્વલ ટુ વન. તો માંગેલ ઉકેલ ગણ શું છે? વન અને માઇનસ ટુ છે, બરાબર છે? તો આને યાદીની રીતે આવી રીતે લખી શકાય. તો ઉદાહરણ બે જોઈએ. શું કહે છે કે જો પહેલાં તો ઉદાહરણ બે છે, આને કઈ રીતે લખેલું છે? ગુણધર્મની રીતે લખેલું છે. આ ગણને ગુણધર્મની રીતે લખેલું છે, બરાબર? એને આપણે યાદીની રીતે લખવાનું છે. ચાલો તો જોઈએ શું કીધું છે કે એક્સ જ્યાં, અને શું વંચાય? જ્યાં વંચાય. આ બે કોલન છે તેને જ્યાં વંચાય કે એક્સ જ્યાં એક્સ એ ધન પૂર્ણાંક સંખ્યા છે અને x square is less than forty two. કીધું છે કે એક્સ સ્ક્વેર જે છે એ ચાલીસથી ઓછો હોવો જોઈએ, એવી જ એક સંખ્યાઓ એક્સ લેવાનું. શું કીધું છે કે આપણે ગણમાં એવી જ સંખ્યાઓ લેવાની છે કે તેનો વર્ગ ચાલીસ કરતા ઓછો હોય. ક્લિયર છે? તો આપણે ગણમાં એવી સંખ્યા લેવાની છે કે જેનો વર્ગ ચાલીસ કરતા ઓછો હોય અને તે સંખ્યા ધન પૂર્ણાંક હોવી જોઈએ. ક્લિયર છે? તો બે શરતો છે.
એ સંખ્યા એક તો ધન પૂર્ણાંક હોવી જોઈએ અને બીજી તે સંખ્યાનો વર્ગ ચાલીસ કરતાં ઓછો હોવો. ક્લિયર છે? તો હવે આપણે જોઈએ કે એવી કઈ કઈ સંખ્યાઓ છે કે જેનો વર્ગ એ ચાલીસ કરતાં ઓછો. તો પહેલાં એક લઈએ, તો એકનો વર્ગ શું થાય? એક, જે ચાલીસ કરતાં ઓછો છે. પછી સંખ્યા બે લઈએ, બેનો વર્ગ કેટલો થાય? ચાર, ચાલીસ કરતાં ઓછો. ત્રણ લઈએ, ત્રણનો વર્ગ કેટલો થાય? નવ, ચાલીસ કરતાં ઓછો. ચાર લઈએ, ચારનો વર્ગ કેટલો થાય? સોળ, ચાલીસ કરતાં ઓછો. પાંચ લઈએ, પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ, ચાલીસ કરતાં ઓછો. છ લઈએ, છનો વર્ગ કેટલો થાય? છત્રીસ, ચાલીસ કરતાં ઓછો. સાત લઈએ, સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ, પણ આ તો ચાલીસ કરતાં વધી જાય, એટલે એ આપણી યાદીની રીતમાં આવે નહીં. એ આપ એટલે કે સંખ્યા જે સાત છે એનો આપણા ગણની અંદર સમાવેશ થશે નહીં. તો આપણા ગણની અંદર કોનો કોનો સમાવેશ થશે? ધારો કે ગણ એ છે, તો એને આપણે આવી રીતે લખીશું: એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. સાતનો સમાવેશ થશે નહીં, એટલે કે બરાબર છે. તો આ ગણને આપણે યાદીની રીતે લખ્યું કહેવાય. તો ઉદાહરણ ત્રણ જોઈએ હવે કે ગણ A equal to one four nine sixteen twenty five આન સુધી છે અને આ ગણને આપણે ગુણધર્મની રીતે લખવું છે. એ જ હવે તમે જુઓ કે ગણ એ શું આપેલું છે? One four nine sixteen twenty five અને અનંત સુધી. ક્લિયર છે? હવે આનો જે પહેલો ઘટક છે વન, અને આપણે આવી રીતે લખી શકીએ કે એકનો સ્ક્વેર, બીજો ઘટક છે ફોર, એને ટુનો સ્ક્વેર, ત્રીજો ઘટક છે નાઇન, એને ત્રણનો સ્ક્વેર, ચોથો ઘટક છે સિક્સટીન, ફોરનો સ્ક્વેર, ટ્વેન્ટી ફાઇવ, ફાઇવનો સ્ક્વેર અને અનંત સુધી. ક્લિયર છે? તો હવે આપણે ગણ એના રીતે લખી શકીએ કે એ ઇક્વલ ટુ એક્સ, જ્યાં x equal to n square અને એન બિલોંગ્સ ટુ એન થાય. ક્લિયર છે? અને આપણે આવી રીતે લખી શકીએ. ઓકે, તો ઉદાહરણ ચાર જોઈએ કે આપેલ ગણને આપણે શું કરવું છે? ગુણધર્મ રીતે લખવું છે. ક્લિયર છે? ઓકે, જોઈએ તો ઉપરના જે પણ સદસ્ય છે, ગણના જે પણ સદસ્ય છે, એની અંદર પહેલા આપણે એક સમાનતા જોઈએ. પહેલો સદસ્ય છે વન બાય વન બાય ટુ આવી રીતે લખી શકાય વન વન પ્લસ. બીજું બીજો સદસ્ય છે એક two by three, two by થ્રીને આવી રીતે લખી શકાય two by two plus one. ત્રીજો સદસ્ય છે three by four, three by three plus one. ચોથો સદસ્ય છે four by five, four by four plus one. પાંચમું ફાઈવ બાય સિક્સ એટલે five by five plus one. છઠ્ઠો સદસ્ય છે છ બાય સાત, સિક્સ બાય સિક્સ પ્લસ. તો તમે જોઈ શકો છો કે જે છેદમાં છે એને જે અંશમાં છે, બરાબર, જે અંશમાં છે એના પ્લસ વન વડે દર્શાવી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે છેદ છે એમાં શું છે? અંશ પ્લસ વન છે. ક્લિયર છે? તો આપણે આને આવી રીતે લખી શકાય ગુણધર્મની રીતે કે જો ઉપર એન હોય તો નીચે શું થાય? એન પ્લસ વન થાય. ક્લિયર છે? તો ગુણધર્મની રીતે આવી રીતે લખી શકાય કે ધારો કે ગણ એ આપેલ છે એક્સ, જ્યાં x equal to n, x equal to n by n plus one અને એન ક્યાંથી ક્યાં સુધીનો છે? One less than equal to n less than equal to six થશે. ક્લિયર છે? તો આપણે આને ગુણધર્મ રીતે લખી શકાય. ઓકે, તો હવે આપણે ઉદાહરણ પાંચ જોઈએ કે ડાબી બાજુએ યાદીની રીતે દર્શાવેલ દરેક ગણ. શું કીધું છે કે ડાબી બાજુ જે છે એ યાદીની રીતે દર્શાવેલ છે અને જમણી બાજુ ગુણધર્મની રીતે દર્શાવેલ ગણ. તો જમણી બાજુ જે છે એ ગુણધર્મ રીતે દર્શાવેલ છે અને તેને આપણે મેચ કરવાના છે. ઓકે, તો આપણે પહેલાં શું કરીશું કે જે જમણી બાજુ છે ગુણધર્મની રીતે પહેલાં એના આન્સર શોધીશું અને તેને પછી આપણે જમણી આ ડાબી બાજુએ સરખાવીશું. ઠીક છે? તો એ નંબર લઈએ, એ નંબરથી સ્ટાર્ટ કરીએ. શું કીધું છે કે એક્સ જ્યાં એક્સ એ ધન પૂર્ણાંક છે અને અઢારનો ભાજક છે. ધન પૂર્ણાંક હવે તમને ખબર છે કે x belongs to Z plus છે, બરાબર છે? એટલે કયું આવે?
વન, ટુ, થ્રી, ફોર અનંત સુધી હોઈ શકે. ક્લિયર છે? અને બીજી શરત એ આપેલી છે કે અઢારનો ભાજક છે. શું છે? એક્સ એ અઢારનો ભાજક છે. હવે ભાજક એટલે શું? શું કીધું? ભાજક એટલે શું? ઓકે, તો જે સંખ્યા વડે અઢારને નિશેષ ભાગી શકાય તે સંખ્યાને અઢારનો ભાજક કહે છે. ક્લિયર છે? તો જે સંખ્યા વડે અઢારને નિશેષ ભાગી શકાય તે સંખ્યાને અઢારનો ભાજક. તો ચાલો જોઈએ આપણે કે અઢારના ભાજક કયા કયા છે. તો પહેલા આપણે અઢાર લખીએ. તો એકને એક વડે કોઈ પણ સંખ્યાને નિશેષ ભાગી શકાય, તો એક એ હંમેશા દરેક સંખ્યાનો ભાજક છે. એક ગુણ્યા અઢાર એટલે અઢાર. એક પછી કોનો નંબર આવે? બે. તો બેના ઘડિયામાં અઢાર આવે છે. હા, બે નવા અઢાર. ત્રણના ઘડિયામાં અઢાર, ત્રણ છ અઢાર. ચારના ઘડિયામાં ના આવે, પાંચના ઘડિયામાં ના આવે અને છના ઘડિયામાં, તો છ અહીં આવી ચૂક્યું છે. એટલે હવે આપણે એનાથી આગળ નહીં વધીશું. ક્લિયર છે? તો અઢારના ભાજક કયા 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 કઈ કઈ સંખ્યા આવી અઢારના ભાજકમાં? તો એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. આ બધી અઢારના ભાજક સંખ્યાઓ છે. આ બધી અઢારની ભાજક સંખ્યાઓ છે. જોઈએ આપણે ઉપર કે કયો આન્સર છે. આ ત્રીજો નંબર છે. કયો નંબર છે? આ ત્રીજો નંબર છે. ક્લિયર છે? તો એ જોડે ત્રીજો નંબર આવશે. શું કીધું? એ જોડે ત્રીજો નંબર બંધ છે. બીજું શું કીધું છે કે એક્સ એ પૂર્ણાંક છે ને x square minus nine equal to zero. હવે બી જોઈએ કે એક્સ એ પૂર્ણાંક છે. ક્લિયર છે? એટલે કે એક્સ બિલોંગ્સ ટુ ઝેડ. તો ઝેડની અંદર કઈ કઈ સંખ્યાઓ આવે? અનંતથી લઈને minus two, minus one, zero પણ આવી શકે, વન, ટુ અને અનંત સુધી. ક્લિયર છે? અને બીજું શું કીધું કે x square minus nine equal to zero. તો પહેલાં આપણે આનું સોલ્યુશન લાવીશું, ઉકેલ લાવીશું. એક્સ સ્ક્વેર માઇનસ નાઇન સામેની બાજુ આવે તો પ્લસ થઈ જાય, તો નાઇન, બંને બાજુ વર્ગમૂળ લઈશું તો x equal to plus minus three થશે. તેથી માંગેલી ગણ અથવા તો આપેલ ગણ કયું છે? માઇનસ થ્રી થ્રી છે. અને એ સામેની બાજુ કયો નંબર આવે છે? સામેની બાજુ એનો નંબર છે ચોથો.
આપણો આન્સર આવશે ચોથો. ક્લિયર છે? તો બીની સાથે કયો આવશે? ચોથો આવશે. હવે સી નંબર લઈએ તો કીધું છે એક્સ જ્યાં એક્સ એ પૂર્ણાંક છે અને x plus one equal to one છે. હા, તો એક્સ એ પૂર્ણાંક છે. શું છે? એક્સ એ પૂર્ણાંક છે, એટલે કે એક્સ બિલોંગ્સ ટુ ઝેડ. અને ઝેડ નામે પણ અહીંયા લખી દીધું છે ઘરના, સોરી, હા, એક્સ સ્ટાર્ટ. ઝેડના નામે સદસ્યો ઉપર લખી દીધા છે, એટલે ફરીથી નહીં લખું. બીજી આપણને એક શરત આપી છે x plus one equal to one. આનો ઉકેલ લાવીશું. એક્સ ઇક્વલ ટુ વન અને આ પ્લસ સામેની બાજુ જશે તો માઇનસ થઈ જશે, તો minus one, x equal to zero. તો આન્સર શું આવ્યો આપણો? ઝીરો. તો આન્સર આવ્યો ઝીરો. હવે જોઈએ કે ડાબી બાજુએ કયો નંબર છે? ડાબી બાજુએ એ બીજો નંબર છે. કયો નંબર છે? બીજો નંબર છે. ક્લિયર? તો સીનો આન્સર કયો આવ્યો? બે નંબર. હવે જોઈશું ડી. બેમાં શું કીધું છે કે એક્સ જ્યાં એક્સ એ પ્રિન્સિપલ શબ્દનો મૂળાક્ષર છે. કીધું છે એક્સ એ પ્રિન્સિપલ શબ્દનો મૂળાક્ષર છે. શું છે? શબ્દનો મૂળાક્ષર છે. તો પહેલા પ્રિન્સિપલ જે શબ્દ છે એની અંદર અંગ્રેજીના કયા કયા મૂળાક્ષરો આવેલા છે તે લખીશું અને જે રિપીટ થતા હશે તેને કેન્સલ કરીશું. તો P R I N T, પછી શું આવ્યું? આઈ. તો આઈ તો આગળ આવી ગયું છે એટલે આપણે નહીં લખીએ ફરીથી. પછી છે પી, પી પણ આગળ આવી ગયું છે એટલે આપણે નહીં લખીએ. એ અને એચ. તો આ આપણો ગણ થશે અને કયો નંબર છે? વન છે. એટલે ડીનો આન્સર કયો આવ્યો? વન. ક્લિયર? આપણો આન્સર કયા કયા આવ્યા? તો આપણે જોઈએ કે વનમાં આવ્યું ડી, ટુમાં આવ્યું સી, થ્રીમાં આવ્યું, કયું આવ્યું હતું થ્રીમાં?
એ ને ફોરમાં આવ્યો બી. ઓકે, તો અહીંયા આપણે પ્રકરણ એક પોઈન્ટ એકના ઉદાહરણ પૂર્ણ કરીએ છીએ. જો આ વિડીયો તમને ગમ્યું હોય તો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે gujarati mediumના સબસ્ક્રાઈબર બહુ ઓછા મળે છે. ઓકે, અને હવે પછી આપણે પ્રકરણ એક પોઈન્ટ એકના દાખલાઓ જોઈશું.